કે દેરા, માલણ જેવું ગોમ નય મોય, ખુશાલ ભાનો મના રાવળ દેવના માં સોંતરિયા નોમની હાકના રાવળ દેવ રેતા. પછી દેરા એમના ત્રણ દીકરા, રોમચંદ ભાઈના, મોતી ભાઈના, દોના ભાઈ ઓમ ભગવાને ત્રણ દીકરા આપેલા. માં એમો દોના ભાઈના નોના નોનપણમો જોગીઓની જમાતનો નેડો લાજો. ઓ જોગીઓની જમાતમાં મને જવાનું નક્કી કર્યું ના. જોગી ભોગીની સેવા કરતા, અરર સેવા કરતા કરતા આ દોના ભાઈની ઉંમર 20 વર્ષની થઈ જીતી. ત્યારે જોગીની જમાતે ઓ દોના ભાઈને કીધું કે તમે માગો એટલા હું રૂપિયા આલું. અરર તમે તમારા સંસારમાં જતા રહો, સુખેથી તમારું જીવન જીવો. દોના ભાઈના જોગીને કીધું કે બાપુ, મારા રૂપિયાની ખોટ નથી, પણ મને તો તમારી આ જોગીની માતા આપો તો સંસારમાં જીવવું છે દેરા.